તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રીએ જીએસઆરટીસીના ચાર હજાર સાતસો બેતાલીસ ડ્રાઈવર અને હેલ્પરને નિમણૂક પત્રો એનાયત કર્યા, જ્યાં હર્ષ સંઘવીએ એક જ ક્લિકમાં વોટ્સએપ દ્વારા ડિજિટલ નિમણૂક પત્રો મોકલી અનોખી પહેલ કરી. મુખ્યમંત્રીએ નવનિયુક્ત કર્મચારીઓને મુસાફરોનો ભરોસો જાળવવાની જવાબદારી સોંપી હતી, જ્યારે બે હજાર સત્યાવીસ સુધીમાં રોજના ત્રીસ લાખ મુસાફરોને સેવા આપવાનો નવો લક્ષ્યાંક પણ જાહેર કરવામાં આવ્યો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના હેઠળ બાકી રહી ગયેલા તેજસ્વી વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગનું પોર્ટલ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ફરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગના આ નિર્ણયથી પચીસ હજાર વિદ્યાર્થીઓના લક્ષ્યાંક સામે ખાલી પડેલી બેઠકો પર પાત્ર વિદ્યાર્થીઓને આર્થિક સહાય મેળવવાની વધુ એક તક મળશે. કેન્દ્ર સરકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને તેના ગ્રોક એઆઈ દ્વારા તૈયાર કરાયેલા અશ્લીલ અને આપત્તિજનક કન્ટેન્ટને તાત્કાલિક હટાવવા માટે કડક નોટિસ ફટકારી. મહિલાઓની પ્રાઇવસી અને ગરિમાના હનન મામલે સરકારે કંપની પાસે બોતેર કલાકમાં કરવામાં આવેલી કાર્યવાહીનો રિપોર્ટ માંગ્યો. રાજ્યમાં કમોસમી વરસાદી માહોલ વચ્ચે આજે સુરત, નવસારી અને વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગ અનુસાર આગામી અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થતાં રાજ્યભરમાં કડકડતી ઠંડીનું જોર વધશે. રાજકોટ સિવિલમાં ડોક્ટર પર હુમલો કરનાર આરોપી જયદીપ ચાવડાએ પોલીસ સમક્ષ કબૂલાત કરી છે કે દર્દીને બ્લડની ચિઠ્ઠી લખવા બાબતે ડોક્ટરે ગારાગારી કરી પેન મારતા તેને વળતો પ્રહાર કર્યો હતો. બીજી તરફ જે દર્દીના લોહી માટે આ વિવાદ થયો હતો તે નેપાળી યુવક વિનય થાપાનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે આરોપીની ધરપકડ બાદ તબીબોએ હડતાળ સમેટી લીધી છે. બલુચ નેતા મીર યાર બલુચે વિદેશમંત્રી એસ જયશંકરને પત્ર લખી ચીન પાકિસ્તાન ગઠબંધન સામે ચેતવણી આપી છે અને બલુચિસ્તાનમાં ચીની સેનાની સંભવિત તૈનાતી રોકવા ભારત પાસે મદદ માંગી. તેમણે ભારત બલુચિસ્તાનના ઐતિહાસિક સંબંધોનો ઉલ્લેખ કરી ઓપરેશન સિંદૂરની પ્રશંસા કરી છે અને પ્રાદેશિક સુરક્ષા માટે ભારતને મજબૂત સહયોગ આપવા અપીલ કરી. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યાના વિરોધ વચ્ચે કેકેઆર દ્વારા બાંગ્લાદેશી ખેલાડી મુસ્તફિઝુર રહેમાનને રૂપિયા નવ પોઈન્ટ બે કરોડમાં ખરીદવા મુદ્દે રાજકીય ઘમાસાણ શરૂ થયું છે. ભાજપ અને શિવસેનાએ શાહરૂખ ખાનને ખેલાડી હટાવવા માંગ કરી છે, જ્યારે કોંગ્રેસે આ મામલે બીસીસીઆઈ અને આઈસીસીના વડા જય શાહ સામે સવાલ ઉઠાવ્યા. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ગટરનું પાણી પીવાના પાણીમાં ભળતા ઝેરી બેક્ટેરિયાથી પંદર લોકોના મોત નીપજ્યા, જેના પગલે નગર નિગમના બે ઉચ્ચ અધિકારીઓને પદ પરથી હટાવી દેવાયા.
હાલ બસો એક લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમાંથી બત્રીસ દર્દીઓ આઈસીયુમાં ગંભીર છે. સાંસદ નિધિમાંથી વિસ્તારમાં તાત્કાલિક દસ નવી બેરિંગની મંજૂરી આપી કામ શરૂ કરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અગિયારથી અઢાર જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં હાડ થીજવતી આકરી ઠંડી પડશે, જેમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સુધી ગગડી શકે છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે રાજ્યમાં ભારે ધુમ્મસ રહેશે, જ્યારે ઉત્તરાયણના દિવસે સવારે પવન ધીમો અને બપોર બાદ દસથી બાર કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને પગલે ઉત્તર ગુજરાત, પંચમહાલ અને કચ્છના રણ વિસ્તારમાં કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળશે, જેના કારણે જનજીવન પ્રભાવિત થઈ શકે છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય તેજસ્વી વિદ્યાર્થીનીએ અકર કારણોસર ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા અરેરાટી મચી ગઈ. પરિવારજનો ઘરમાં સૂતા હતા તે દરમિયાન વિદ્યાર્થીનીએ આ અંતિમ પગલું ભર્યું હતું. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સુરતના અમરોલીમાં ચાલુ સિટી બસમાં ભીષણ આગ લાગતા પંદર મુસાફરોના જીવ જોખમાયા હતા, પરંતુ ડ્રાઈવરની સતર્કતાથી તમામનો આબાદ બચાવ થયો. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આ આગમાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ છે. જો કે ફાયર વિભાગે સમયસર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. અમદાવાદના દધીચી બ્રિજ પરથી સાબરમતી નદીમાં પડતું મૂકનાર ઓગણીસ વર્ષીય યુવકને સ્થાનિકોએ દોરડાની મદદથી અને ફાયર બ્રિગેડે સમયસર પહોંચીને હેમખેમ બચાવી લીધો. જીવનથી કંટાળી આત્યંતિક પગલું ભરનાર યુવકને મોતના મુખમાંથી બહાર કાઢ્યા બાદ રિવરફ્રન્ટ પોલીસે તેના પરિવારને જાણ કરી આગળની તજવીજ હાથ ધરી. બગદાણામાં નવનીત બાલધિયા પર થયેલા હુમલા મામલે ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા, જ્યારે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો આરોપીઓ સાથેનો કથિત વિડીયો વાયરલ થતા વિવાદ વકર્યો. આ કેસમાં પોલીસની કામગીરી સામે રોષ વધતા પીઆઈની બદલી કરવામાં આવી, જ્યારે ધારાસભ્ય હીરા સોલંકી અને કોરી સમાજના આગેવાનોએ સોમવારે મુખ્યમંત્રીને મળી ન્યાયની માંગ કરવાની જાહેરાત કરી. બગદાણા વિવાદમાં હવે કોરી અને ઠાકોર સમાજ એકઠા થયા, જેમાં આગેવાન ચેતન ઠાકોરે હુમલાના આરોપીઓ અને કલાકારના પુત્રના જાહેરમાં વરઘોડા કાઢી કડક કાર્યવાહી કરવાની માંગ કરી. વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાનને કડક શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું છે કે આતંકવાદ સામે પોતાના નાગરિકોની સુરક્ષા માટે ભારત જે કંઈ પણ કરવું પડશે તે કરવા સક્ષમ અને સ્વતંત્ર છે.
બાંગ્લાદેશના પૂર્વ પીએમ ખાલિદા જિયાના અંતિમ સંસ્કારમાં હાજરી આપ્યા બાદ તેમણે ઉમેર્યું કે પાડોશી દેશોમાં જ્યાં પણ સારા સંબંધોની ભાવના હશે ત્યાં ભારત હંમેશા મદદ અને રોકાણ માટે તત્પર રહેશે. મધ્યપ્રદેશના કટની અને સિવનીમાં સર્જાયેલા બે ભયાનક માર્ગ અકસ્માતોમાં બે પરિવારના કુલ આઠ સભ્યોના કરુણ મોત નીપજ્યા. કટનીમાં પિકઅપની ટક્કરે અને સિવનીમાં ઉભેલા ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા બંને ઘટનામાં દંપતી અને માસૂમ બાળકો સહિત સભ્યોએ જીવ ગુમાવ્યો. રેટિંગ એજન્સી ઈએવાયના રિપોર્ટ મુજબ ભારતની અર્થવ્યવસ્થા વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં પાંચ પોઈન્ટ પચીસ ગણી વધીને છવ્વીસ ટ્રિલિયન ડોલર રૂપિયા બે હજાર ત્રણસો ચૌદ લાખ કરોડ થવાનો અંદાજ છે. આ એકવીસ વર્ષના ગાળામાં ભારતીયોની માથાદીઠ આવક રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખથી વધીને રૂપિયા તેર પોઈન્ટ પાંચ લાખ થશે, જેમાં ડિજિટલ તાકાત અને યુવા વસ્તી મુખ્ય પરિબળો બનશે. વડોદરામાં રેલવે કર્મચારી યુવતીએ લગ્ન તોડવાની વાત કરનાર મંગેતરની ઊંઘમાં જ દુપટ્ટાથી ગળું દબાવી હત્યા કરી નાખી. પોલીસને ત્રણ દિવસ સુધી ગુમરાહ કરનાર યુવતીની પોલ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ગળાના નિશાન મળતા ખુલી ગઈ. હાલ મકરપુરા પોલીસે આરોપી યુવતીની ધરપકડ કરી છે. શિક્ષણ વિભાગે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની ખાલી બેઠકો ભરવા માટે રજિસ્ટ્રેશન પોર્ટલ ફરી ખુલ્લું મૂક્યું, જેમાં બાકી રહી ગયેલા તેજસ્વી વિદ્યાર્થીઓ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી અરજી કરી શકશે. પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોવા છતાં ચોઇસ ફિલિંગમાં બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ હવે સત્તાવાર વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી આ આર્થિક સહાયનો લાભ મેળવી શકશે. ચીન સરકારે સુરક્ષાના કારણોસર કારના Tesla style flush door handle પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી, કારણ કે અકસ્માત કે પાવર ફેલ્યોર સમયે આ હેન્ડલ ખોલવામાં મુશ્કેલી પડે છે. એરોડાયનેમિક લુક આપતા આ ઇલેક્ટ્રોનિક હેન્ડલ એમરજન્સીમાં જોખમી સાબિત થઈ શકતા હોવાથી હવે ઓટોમેકર્સે ફરી પરંપરાગત મેન્યુઅલ હેન્ડલ ડિઝાઇન તરફ વળવું પડી શકે છે. સુરેન્દ્રનગરના કરોડો રૂપિયાના જમીન એનએ કૌભાંડમાં ઈડીએ પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલની ગાંધીનગરથી ધરપકડ કરી, જેમાં પંદરસો કરોડથી વધુના ભ્રષ્ટાચારની તપાસ ચાલી રહી છે. તપાસમાં નાયબ મામલતદારના ઘરેથી સડસઠ લાખની રોકડ અને લાંચના હિસાબની પ્રિન્ટેડ શીટ મળી આવી હતી, જે મુજબ જમીન બિનખેતી કરવા માટે પ્રતિ ચોરસ મીટર દીઠ લાંચ લેવામાં આવતી હતી. ઈરાનમાં આર્થિક તંગી અને મોંઘવારી વિરુદ્ધ શરૂ થયેલા પ્રદર્શનો હિંસક બનતા અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ખામેનેઈ સરકારને લોક એન્ડ લોડેડ રહીને કડક ચેતવણી આપી છે. દેશમાં ડેથ ટુ ડિક્ટેટરના નારા અને ઇન્ટરનેટ પર પ્રતિબંધ વચ્ચે સુરક્ષા દળોના ફાયરિંગમાં અત્યાર સુધીમાં સાતથી વધુ લોકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ છે.
અમદાવાદના મણિનગર સ્થિત દક્ષિણી રેલવે ફાટક પર રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવાની રેલવે વિભાગે મંજૂરી આપી દીધી છે, જેનાથી ટ્રાફિકની ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. દર છ મિનિટે પસાર થતી બસો એંસી ટ્રેનોને કારણે વીસ કલાક બંધ રહેતા આ ફાટક પર ઘોડાસર, ઈસનપુર અને વટવા વચ્ચેની કનેક્ટિવિટી વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં વધુ ઝડપી બનશે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે નવા વર્ષના સંબોધનમાં તાઇવાન સાથેનું એકીકરણ નિશ્ચિત ગણાવ્યું છે, જેને પગલે અમેરિકાએ ચીનને તાકાતથી સ્થિતિ બદલવાની કોશિશ ન કરવા ચેતવણી આપી. અમેરિકા દ્વારા તાઇવાનને ડોલર અગિયાર પોઈન્ટ એક અબજનું અત્યાર સુધીનું સૌથી મોટું સંરક્ષણ પેકેજ અપાતા ચીને જસ્ટિસ મિશન બે હજાર પચીસ હેઠળ તાઇવાનની આસપાસ ભીષણ સૈન્ય અભ્યાસ કરી નાકાબંધીનો પ્રયાસ કર્યો. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફને રાષ્ટ્રીય સુરક્ષા અને સમૃદ્ધિ માટે અનિવાર્ય ગણાવી ભારત પરના પચાસ ટકા ટેરિફને યોગ્ય ઠેરવ્યો. રશિયા પાસેથી તેલની ખરીદીને કારણે ભારત પર લાદવામાં આવેલા આ આકરા ટેરિફ સામે યુએસ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, જેના પર સમગ્ર વિશ્વની નજર છે. સુપ્રીમ કોર્ટે દહેજ અને ક્રૂરતાના એક કેસમાં મહત્વની ટિપ્પણી કરતા જણાવ્યું છે કે પતિનું પત્ની પર આર્થિક વર્ચસ્વ હોવું એ ફોજદારી ક્રૂરતા નથી. કોર્ટે પતિ સામેની એફઆઈઆર રદ કરતા સ્પષ્ટ કર્યું છે કે ફોજદારી કેસોને વ્યક્તિગત બદલો લેવાનું માધ્યમ ન બનાવવો જોઈએ અને ઘર ખર્ચનો હિસાબ માંગવો તે માનસિક ઉત્પીડન નથી. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ભારત એક ગાથા થીમ સાથે ચૌદમા ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ થયો, જેની ભવ્યતાની પીએમ મોદીએ તસવીરો શેર કરી પ્રશંસા કરી. આ વર્ષે ફ્લાવર શોએ સૌથી મોટા ફ્લાવર મંડલા અને સરદાર પટેલના ફ્લાવર પોર્ટ્રેટ સાથે બે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપીને સતત ત્રીજા વર્ષે વર્લ્ડ રેકોર્ડની હેટ્રિક પૂરી કરી. ચાંદીના ભાવ પ્રતિ કિલો રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખની નજીક પહોંચ્યા છે, ત્યારે ચીને એક જાન્યુઆરીથી ચાંદીની નિકાસ પર કડક નિયંત્રણો લાદતા વૈશ્વિક બજારમાં ભારે હડકંપ મચ્યો. દુનિયાના સાહીઠથી સિત્તેર ટકા સપ્લાય પર નિયંત્રણ ધરાવતા ચીનના આ નિર્ણયથી સોલર અને ઈવી ઉદ્યોગો પ્રભાવિત થશે, જેના કારણે ભારતમાં પણ ચાંદીના ભાવમાં મોટો ઉછાળો આવવાની ભીતિ. અમદાવાદમાં વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે અદાણી સીએનજીના ભાવમાં રૂપિયા એક પોઈન્ટ એકવીસનો ઘટાડો કરવામાં આવતા નવો ભાવ રૂપિયા એક્યાસી પોઈન્ટ સત્તર થયો છે, જે વાહન ચાલકો અને રિક્ષા ચાલકો માટે રાહતના સમાચાર છે. વર્ષ બે હજાર પચીસમાં ચાર વખત થયેલા ભાવ વધારા બાદ આ ઘટાડો થયો છે, જેનાથી મોંઘવારીના માર વચ્ચે સામાન્ય જનતા અને ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આર્થિક રાહત મળશે.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સ્પષ્ટ કર્યું છે કે રાજ્યમાં માત્ર મરાઠી ભાષા જ ફરજિયાત રહેશે અને હિન્દી સહિતની અન્ય કોઈપણ ભાષા જબરદસ્તી લાદવામાં આવશે નહીં. સતારામાં આયોજિત સાહિત્ય સંમેલનમાં તેમણે જણાવ્યું છે કે મરાઠીને અભિજાત ભાષાનો દરજ્જો મળવો એ ગૌરવની વાત છે અને વિદ્યાર્થીઓને તેમની પસંદગીની અન્ય કોઈપણ ભારતીય ભાષા શીખવાની પૂર્ણ સ્વતંત્રતા રહેશે. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.